નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. દોસ્તો, અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયા અને આપણા હિન્દુ ધર્મમાં અખાત્રીજના દિવસે વગર મુહૂર્તે શુભ કાર્યો કરવામાં આવે છે અને તેની સાથે જ આપણી સંસ્કૃતિમાં અખાત્રીજના દિવસે દાન પુણ્ય કરવાનું અનેરું મહત્વ છે. દોસ્તો, એવું માનવામાં આવે છે કે અખાત્રીજના દિવસે જરૂરિયાતમંદને દાન આપવાથી તેનું અનેક ગણું પુણ્ય મળે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં અખાત્રીજના પાવન દિવસનું અનેરું મહત્વ રહેલ છે અને અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત, અક્ષય અર્થાત જેનો ક્ષય નથી થતો તે. અને અખાત્રીજના દિવસે કરવામાં આવેલ દાન ધર્મનો કોઈ દિવસ પણ ક્ષય ન થાય તેવું ફળ અને પુણ્ય મળે છે. તેથી આ સમયને સનાતન ધર્મમાં દાન ધર્મનો અચૂક કાળ માનવામાં આવે છે. મિત્રો, અખાત્રીજને ચિરંજીવી તિથિ પણ કહેવામાં આવે છે, કારણ કે અખાત્રીજના દિવસે 8 ચિરંજીવો પૈકીના એક એવા ભગવાન પરશુરામનો જન્મ થયો હતો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે અખાત્રીજના દિવસે આપણે કઈ વસ્તુઓનો દાન કરવાથી બચવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોને આપ અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયોને લાઈક જરૂરથી કરજો. અને મિત્રો, આપ આ ચેનલ પર નવા હો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે દોસ્તો, અમારી આ ચેનલ પર હિન્દુ ધર્મને લગતા જાણકારીવાળા વિડીયો દરરોજ અપલોડ કરવામાં આવે છે અને તમારે આવા વિડીયો જોવા ગમતા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે નવો વિડીયો અપલોડ કરીએ તો તેની જાણકારી આપને નોટિફિકેશન મારફતે મળતી રહે. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર પુરાણો અને શાસ્ત્રોમાં દાનને સૌથી સર્વશ્રેષ્ઠ માનવામાં આવેલ છે અને તેમાં પણ અમુક ખાસ દિવસોએ કરવામાં આવેલ દાનનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે અને દાન કરવાથી મનુષ્યને અનિચ્છનીય સમસ્યાઓમાંથી છુટકારો મળી શકે છે. પરંતુ તમે અજાણતા પણ કોઈ ખરાબ વસ્તુનું દાન કરો છો તો તેની અસર તમારા જીવનમાં ઊંધી પડી શકે છે. તો ચાલો હવે જાણીએ કે અખાત્રીજના દિવસે તમારે કઈ વસ્તુઓનું દાન કરતા બચવું જોઈએ. આપણે ઘણીવાર જોતા આવીએ છીએ કે કોઈ તહેવાર કે પ્રસંગ હોય કે કોઈ મોટો દિવસ હોય ત્યારે કોઈ માંગવા આવે તો ઘરમાં પડેલ વાસી ખાવાનું ઘણા લોકો દાનમાં આપી દેતા હોય છે. પરંતુ મિત્રો, અખાત્રીજના દિવસે આવું દાન બિલકુલ ન કરવું જોઈએ. દોસ્તો, દુનિયામાં કોઈ પણ ભૂખ્યાને ખાવાનું ખવડાવવું એ સૌથી વધારે પુણ્યનું કામ છે, પરંતુ જેટલી અસર તેને તાજું ખાવાનું આપવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે, તેટલું જ ખરાબ વાસી ખાવાનું આપવાથી અશુભ ફળ પ્રાપ્ત થાય છે. જો તમે કોઈ ભૂખ્યાને આજના દિવસે વાસી ખાવાનું આપો છો તો તમારા ઘરનું કોઈ પણ સદસ્ય બીમાર થઈ શકે છે અને બીમાર થવાની સાથે સાથે ઘરમાં પારિવારિક વાદ વિવાદ પણ ખૂબ જ વધારે થાય છે. માટે અખાત્રીજના દિવસે ભૂલથી પણ વાસી ખોરાકનું દાન ન કરવું જોઈએ. દોસ્તો, અખાત્રીજના દિવસે સાવરણીનું દાન કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને એવું કહેવાય છે કે ઝાડૂનો દાન કરવાથી મા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને એ ઘર છોડીને બીજી જગ્યા પર જતા રહે છે. માટે આજના દિવસે ઝાડૂનું દાન કરવાથી તમારે બચવું જોઈએ. શાસ્ત્રોમાં ક્યાંય પણ સ્ટીલના વાસણના દાનનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, એટલા માટે શક્ય હોય ત્યાં સુધી અખાત્રીજના દિવસે સ્ટીલના વાસણ કે તેનાથી બનેલ અન્ય કોઈ વસ્તુ દાનમાં આપવાનું તમારે ટાળવું જોઈએ. અને એવું માનવામાં આવે છે કે સ્ટીલનું દાન કરવાથી ઘરની સુખ શાંતિ પણ ખતમ થઈ જાય છે અને દાન આપવાવાળાના સંબંધ પર પણ અસર પડે છે. માટે અખાત્રીજના દિવસે સ્ટીલના વાસણોનું દાન કરવાનું ટાળવું જોઈએ. આપણા હિન્દુ ધર્મમાં કોઈ કપડાં વગરના શરીરને ઢાંકવું બહુ જ પુણ્યનું કામ છે અને આપણા શાસ્ત્રોમાં પણ વસ્ત્રદાનનો ઉલ્લેખ મળી આવે છે. પરંતુ આજના દિવસે એટલે કે અખાત્રીજના દિવસે કોઈને જૂના અને પહેરેલા કપડાં દાનમાં આપવા એ ખરાબ માનવામાં આવેલ છે. કોઈ જરૂરિયાતમંદને પહેરવા માટે કપડાં આપી શકાય છે, પરંતુ જો એ કપડાં તમે દાનના રૂપમાં આપી રહ્યા છો તો સાવધાન રહો અને દાનમાં નવા કપડાનું જ દાન કરો, નહીં તો તેની ખરાબ અસર તમારે ભોગવવી પડી શકે છે. અને એવું કહેવાય છે કે આના લીધે ઘરમાં આર્થિક નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, દાનમાં ઘણા લોકો તેલનું દાન પણ કરતા હોય છે, પરંતુ દોસ્તો, વપરાયેલા તેલનું દાન ભૂલથી પણ ન કરવું જોઈએ. જો તમે વપરાયેલા તેલનું દાન કરો છો તો શનિદેવના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. અને મિત્રો, જેઓને શનિદેવની અવળી દશા ચાલતી હોય તે લોકોએ અખાત્રીજના દિવસે શનિદેવની શાંતિ માટે સરસવના તેલનું દાન જરૂર કરવું જોઈએ.
મિત્રો, દાનમાં બને ત્યાં સુધી એ વાતનો વિશેષ ખ્યાલ રાખવો જોઈએ કે કોઈ અણીવાળી કે ધારવાળી વસ્તુઓ દાનમાં ન આપવી જોઈએ, જેવી કે કાતર, તલવાર, ચાકુ જેવી કોઈ પણ વસ્તુ દાનમાં ન આપવી જોઈએ. મિત્રો, આવી વસ્તુઓને ક્રોધ અને ગુસ્સાનો પ્રતીક માનવામાં આવે છે અને આવી વસ્તુઓ દાનમાં આપવાથી સંબંધમાં તિરાડ પડે છે. મિત્રો, અખાત્રીજના દિવસે શક્ય હોય ત્યાં સુધી દાનમાં હંમેશા જવ, ઘઉં, ચણા, દહીં, ચોખા, ફળનો રસ, દૂધથી બનેલી મીઠાઈ, સોનું, જળથી ભરેલો કળશ, નવા વસ્ત્ર અને અનાજ જેવી વસ્તુઓ દાનમાં આપવી જોઈએ. અખાત્રીજના દિવસે કરવામાં આવેલ દાનનું અક્ષય પુણ્ય મળે છે. મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી ગમી હશે, માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ વગેરે લખી શકો છો. અને મિત્રો, તમે હજુ સુધી અમારી આ ચેનલ ધાર્મિક વર્લ્ડને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમારી આ ચેનલ ઉપર હિન્દુ ધર્મને લગતા વિડીયો દરરોજ અપલોડ કરવામાં આવે છે. જો આપને આવા વિડીયો જોવા ગમતા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમે નવો વિડીયો અપલોડ કરીએ તો તેની જાણકારી આપને નોટિફિકેશન મારફતે મળતી રહે. મિત્રો, વિડીયો પૂરું જોવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. મળશું આવી જ માહિતી સાથે નવા વિડીયોમાં. ધન્યવાદ.